ચાલો, કેમ છો બધા? મજામાં ને? તો આજે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણ દાખલા નંબર છ ગણીશું. દાખલાની રકમ આપેલી છે ચક્રી ચતુષ્કોણ એબીસીડી. આ દાખલાની તમારા રકમમાં એ બી સી ને ડી ચક્રી ચતુષ્કોણ આપેલો જે છે, એના વિકર્ણો એના વિકર્ણો એસી અને બીડી એ ઈ બિંદુએ છેદે છે. ખૂણો ડીસીબી, ડી બીસી ડીબીસી આ સિત્તેર અંશ આપેલો જે છે. પછી બીએસસી બીએસી આ ત્રીસ અંશ આપેલો છે. એબી અને બીસી સરખા આપેલા છે, એટલે અહીંયા પણ લખી નાખી. આ એબી એબી અને બીસી એ લખી નાખો, એબી બરાબર બીસી તમને સરખું આપેલું જે છે. આ બે બાજુ બાજુઓના માપ સરખા આપેલા છે. તો બીસીડી, જો બીસીડી શોધવાનો છે, એટલે બીસીડી અને ઈસીડી ઈસીડી શોધવાનો છે. ફરીવાર બીસીડી એટલે જો અહીંયા તમને સહેજ કહી દઉં, આ તમારે બી સી ડી એટલે આખો ખૂણો, આ જે ખૂણોમાં ખ્યાલ આવ્યો? અને પછી જે આપ્યું છે એક આખો ખૂણો, પછી આ વિકર્ણ એસી આપેલો છે, દાખલા તરીકે આ વિકર્ણ એસી, આ એસી એટલે આખો ખૂણો અહીંયાથી અહીં સુધીનો ખૂણો, અને બીજો જે આપ્યો છે ઈસીડી, ઈસીડી એટલે કે આ આ જે ખૂણો જે થાય, જો એરો કરું છું, આ જે ખૂણો જે છે તમારે શોધવાનો છે. તો ચાલો આપણે કેવી રીતે દાખલો આપણે ગણીએ, ક્રમશઃ આપણે દાખલો ગણીએ જઈએ. ચાલો હવે જો પેલા તો આપણે આ દાખલાની રકમમાં ચક્રી ચતુષ્કોણ આપેલો છે, એની વિશે સાદી વાત કરી. ભાઈ ચક્રી ચતુષ્કોણ એટલે શું એટલો તમને ખ્યાલ હોવો જોઈએ ને કે ચક્રી ચતુષ્કોણ એટલે તમે જોઈ શકો છો આ vartul છે, વર્તુળને લીલા કલરથી ગ્રીન કલરથી દોરેલ છે. તો વર્તુળનો જે ગ્રીન કલર કલરથીનો જે ભાગ જે દેખાય છે ને આકૃતિમાં, એને પરિઘ કહેવાય. એ પરિઘ ઉપર આવેલા બિંદુઓ એ બી સી ડી તમે જુઓ છો તે વર્તુળના પરિઘ ઉપર આવેલા બિંદુઓ જે છે એને જોડતી રેખાખંડો જે છે એ બી બીસી સીડી એટલે ડી, આ જે છે એને ચક્રી ચતુષ્કોણ કહેવામાં આવે છે. એટલે કે vartul ઉપરના આ પરિઘ ઉપરના એ બી સી ડી બિંદુ આવેલા હોય એના દ્વારા જે ચતુષ્કોણ રચાય એને શું કહેવામાં આવે છે? ચક્રી ચતુષ્કોણ કહેવામાં આવે છે. એટલે ચક્રી ચતુષ્કોણ એટલે શું એ તમારે ક્લિયર થઈ ગયું. ચાલો હવે આપણે જો અહીંયા જે છે ને, અહીંયા આપણે પ્રમેય નવ પોઈન્ટ આઠ નો ઉપયોગ કરવાના છીએ અને આપણે ખૂણો બી અને ખૂણો એ એના માપ આપણે શોધવાના છે. બી નું માપ આપણે આપેલું જે છે, એનું માપ કેવી રીતે મળે જો બરાબર તમે ધ્યાન આપો. પ્રમેય નવ પોઈન્ટ આઠ નો ઉપયોગ કરવાના છીએ અને કેવી રીતે આપણે ઉપયોગ કરીએ એ તમે જુઓ. જુઓ અહીંયાથી જો તમે સી, જો અહીંયા જ મેં દોર્યો છે, આ vartul નથી દોર્યું પણ આ સીડી જીવા છે, જીવા ઉપરથી જે ચાપ મારે, જો અહીંથી આ જીવાની ચાપ છે જે અહીંથી, અને અહીંયા મેં તમે સમજી શકો એટલા માટે દોરી છે. હવે અહીંયાથી તમારે બે ત્રિકોણ છે, આની ઉપરથી તમે ત્રિકોણ દોરો છો. ચાલો તો એક ત્રિકોણ જો બરાબર ધ્યાન દેજો, એક આમ થાય આમ થાય, ચાલો એક આમ આવશે, બરાબર છે, એટલે કે આ ખૂણો, આ ત્રિકોણ, અને બીજો અહીંથી આમ દોરો અને આમ આવશે. આ જે બે ત્રિકોણની વાત છે, તો નવ પોઈન્ટ આઠ પ્રમાણે તમારે એક જ વૃત્તખંડ, જો આ વૃત્તખંડ થયું, ગુરુ વૃત્તખંડ થયું, આ જે અહીંથી જે આવે છે આ ગુરુ, આમ હોય દાખલા તરીકે આ આટલો જે ભાગ જે છે અહીંયા જે ખૂણા રચાય, આ ખૂણો જે આવી રીતે આમ રચાણો હોત તો લઘુ વૃત્તખંડના ખૂણા કહેવાય. અહીંયા જે છે એ તમારે ગુરુ વૃત્તખંડના, તમારે લઘુ વૃત્તખંડ હોય કે ગુરુ વૃત્તખંડ હોય એની સાથે જોવા નથી. અહીંયા આપ્યું છે કે એક જ વૃત્તખંડમાં તમારે રચેલા ખૂણાઓના માપ સમાન હોય, તો આ બે ખૂણાના માપ કેવા થાય છે? સમાન થાય છે. આનું માપ તમારે સિત્તેર અંશ છે, તો એનું માપ પણ તમારે સિત્તેર અંશ આવે. ચલો, આ તો આપણે દાખલાની સમજ છે, પણ આપણે અહીંયા આપણે લખવું પડશે. તો આપણે દાખલાને શરૂઆત કરીએ કે આપણે શરૂઆત કેવી રીતે કરશું. તો લખશું ભાઈ કે એ ચક્રીય ચતુષ્કોણ, ચક્રીય ચતુષ્કોણ એનું એબીસીડી, એબીસીડી માં એસી અને બીડી, બરાબર છે ને? એસી અને બીડી વિકર્ણો છે. તેથી આપણે આ સીડી જીવા લઈએ, આ vartul શું થાય? જીવા. તેથી સીડી જીવા દ્વારા રચાતા, સીડી જીવા દ્વારા રચાતા બે ત્રિકોણો, જો તમે જુઓ સીડી જીવા દ્વારા રચાતા બે ત્રિકોણો ક્યાં? જો અહીંથી આ એ સી એ ડી ત્રિકોણ કયો જે છે, આ જે ત્રિકોણની વાત કરું છું, જો અહીંયા તમે લોકો સમજી શકો, સી એ ડી આ ત્રિકોણની વાત કરીએ, સી એ ડી તથા બીજો ત્રિકોણ કયો છે આ સિવાયનો, તો આ જે એક આ થાય અને બીજો આ ત્રિકોણ થશે. જો ડી બી સી આ ત્રિકોણ ડી બી અને સી તથા ત્રિકોણ ડી બી સી રચાશે અને તેથી કરીને પ્રમેય નવ પોઈન્ટ આઠ મુજબ, જો તમારો નવ પોઈન્ટ આઠ પ્રમેય, એક જ વર્તુળખંડમાં આવેલા ખૂણાઓ કેટલા હોય છે? સમાન હોય છે. તેથી નવ પોઈન્ટ આઠ મુજબ ખૂણો એ તથા ખૂણા બી ના માપ સમાન હોય છે, સમાન હોય છે. અને તેથી કરીને લખાય, એટલે આપણે આની વાત તેથી કરીને આપણે શું લખશું? ડી એ સી કયો છે? ડી એ સી ખૂણો ડી એ સી બરાબર ખૂણો આવશે C B D, C B D ખૂણો ડીબીસી કયો કે સીબીડી કયો અથવા ડીબીસી આપણે લખીએ. ચાલો, ખૂણો ડીબીસી, આ બંનેના માપ કેવા થાય છે? તમારે સમાન થાય. હવે તમારે આ આ આપ્યું છે ડીબીસી નું માપ સિત્તેર આપી દીધું છે. આનું માપ કેટલું આપ્યું છે? તમારે દાખલાની રકમમાં ખૂણો ડીબીસી બરાબર કેટલા અંશ આપ્યું છે? તમને સિત્તેર અંશ આપેલું છે આ રકમની અંદર, તમે જોઈ શકો છો આ ડીબીસી. અહીંયા આપણે કેટલા લખી નાખશું? સિત્તેર. આ ખૂણો માપ છે ડી એ સી બરાબર કેટલા થાય? સિત્તેર. એટલે તમે લોકો આ વાત, આ જે મારી વાત જે છે, હું જે કહું છું એ તમે સમજી ગયા છો. અહીંનું માપ એટલે આ જે માપ છે કેટલું થાય? સિત્તેર. ચાલો, હવે તમારે આ જે ખૂણો આખો એ ખૂણો જે છે, ખૂણો એ જે છે એનું માપ મેળવવાનું છે. સીધી વાત છે, ત્રીસ ને સિત્તેર કેટલું થાય? સો. સો થાય, પણ લખવું તો પડશે ને. ખૂણો આપણે જે છે આનું આખા ખૂણાને માપની વાત કરી છે. આખા ખૂણાનું માપ કેટલું થાય? સો થાય. પણ હવે એ સો આપણે કેવી રીતે લખશું? તો ચાલો, આનો જવાબ કોણ આપશે? આનો જવાબ આપશે કોણ? તો આપણે એમ લખશું, આ ખૂણા આનો ઉલ્લેખ કરો ડી એ બી ખૂણો ડી એ બી. ચાલો, એની બરાબર શું આવે? આ જે ખૂણાના બે ભાગ છે, તો તો આવશે ડી એ સી, ખૂણો ડી એ સી પ્લસ ખૂણો બી એ સી. જો ડી એ સી એટલે જો આ ખૂણો મારી આંગળી દેખાય છે એટલે સિત્તેર અંશ. આ જે ખૂણો છે ડી એ સી ને બી એ સી એટલે બી એ સી એટલે આ ખૂણો એ વત્તા ખૂણો બી એ સી. ચાલો, આના જે માપ આપણે મેળવા એ લખી લખી નાખો. આનું માપ આપણે સિત્તેર છે અને બી એ સી નું માપ આપણે આપેલું છે ત્રીસ અંશ. આનું માપ કેટલું આપ્યું છે? તમારે ત્રીસ અંશ આપેલું જે છે. આ રીતે આ બેનો સરવાળો કરો એટલે તમારે કેટલો આવશે? સો અંશ આવશે. કેટલો આવશે? તો આપણે શું લખશું? તેથી કરીને ખૂણો ડી એ બી બરાબર સો અંશ. એટલે કયો ખૂણો? આ ખૂણો. જો હું જે કહેવાનો હતો આ ખૂણો છે. ફરી વાર તમને આ તમને સમજાઈ દો એટલે ખ્યાલ આવે. આ તમારો ચતુષ્કોણ, આ એ બી સી અને ડી આખો ખૂણો, આ જે આખો ખૂણો છે એનું માપ સો છે. આના બે ભાગ છે અહીંયા આપ્યા છે, પણ તમે લોકો સમજી શકો. આ આનું માપ કેટલું હોય? સો અંશ આવે. ચાલો, હવે તમે વિચારો, હવે તમે એક ચક્રી ચક્રી ચતુષ્કોણનો એક નિયમ કહો તમને એક ખ્યાલ આવે. હવે તમે એક ચક્રી ચતુષ્કોણની વાત કરું. જો ચક્રી ચતુષ્કોણમાં ચક્રીય ચતુષ્કોણમાં સામ સામેના સામ સામેના ખૂણાઓના માપ ખૂણાઓના માપનો સરવાળો કેટલો હોય છે? ખ્યાલ છે કોઈને? એકસો એંશી અંશ હોય. એકસો એંશી અંશ ભેગું થઈ જાય લખું છું, હોય છે. ખ્યાલ આવ્યો? ચક્રી ચતુષ્કોણમાં આ ચક્રી ચતુષ્કોણ છે એના સામ સામેના ખૂણા, એટલે જો આનો સામેનો ખૂણો, ખૂણા એ નો સામેનો ખૂણો સી અને ખૂણા બી નો સામેનો ખૂણો ડી. લીટો નથી કરતો, બધું ઓલું થાય કે આ મારે આ તમને સમજાવવું છે. ફરીવાર, ચક્રી ચતુષ્કોણમાં સામ સામેના ખૂણા એ બે ખૂણાના માપનો સરવાળો એકસો ને એંસી, એટલે એ અને સી ના માપનો, આ બે ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય. અને આ જે બે માપ છે, આ ખૂણો ખૂણો બી અને ખૂણો ડી, એનું જે માપ આપેલું હોય એના માપનો સરવાળો એકસો ને એંસી થાય. અત્યારે આપણે એની જરૂર નથી એટલે વાત કરતા નથી. એટલે હવે તમને ખ્યાલ આવી ગયો, આનો સરવાળો સો થાય, આનો સરવાળો કેટલો થાય?
આમાં એસી ઘટે, આનો સરવાળો કેટલો આવે? એસી. આ બેનો સરવાળો એકસો એસી. તો આનો સરવાળો આપણે જે જવાબ આપણે અત્યારે જે કરીએ છીએ, એટલે આનું જે માપ જે આપણે જે ગોતીએ ને પૂરા સીનું આખું, તો એક જવાબ તો તમારો આવી ગયો. તો ચાલો આને આપણે લખવું તો ખરું ને. તો શું આવશે? આપણે આ જે છે ચક્રી ચતુષ્કોણના આપણે લખાઈ ગયું ને, તો તેથી કરીને લખશું આ જે આ ખૂણો આખો ડી એ બી, જો આખો ખૂણો ડી એ બી, ખૂણો ડી એ બી પ્લસ ખૂણો આ જે ખૂણો બી સી ડી, ખૂણો બી સી ડી બરાબર કેટલા આવશે? એકસો ને એસી. ચાલો હવે ડીએબી તો તમે કહો છો, ડીએબી નું માપ કેટલું છે? સો. ડીએબી બરાબર કેટલું છે તમે જોઈ શકો સો. તો અથવા તો અહીંયા પણ મેળવેલું છે આપણે જોઈએ, આ જે માપ છે સો આપેલું છે, આ જે માપ સો છે તો અહીં સો લખશું. સો પ્લસ ખૂણો બીસીડી બરાબર એકસો ને એસી. હવે તો આપણે સરળ થઈ ગયું, તેથી કરીને ખૂણો બીસીડી બરાબર એકસો એસી માઇનસ સો બરાબર એસી અંશ. એટલે ખૂણો બીસીડી બરાબર એસી અંશ. તમારો એક જવાબ જે છે મળી ગયો. જો આ આ જે બીસીડી, તમારે આ જે જવાબ એટલે બીસીડી એટલે આ આખો ખૂણો, આ ખૂણો મળ્યો. આ ખૂણાનું માપ કેટલું? આ આખા ખૂણાનું માપ એસી. હવે એમાંથી તમારે હવે અડધો ખૂણો ગોતવાનો રહ્યો. આટલો આટલો જે દેખાય છે ને, જે આ ખૂણાનું માપ તમારે શોધવાનું રહ્યું, એટલે આપણો દાખલો પૂરો થાય. ચાલો આ ખૂણાનું માપ આપણે કેવી રીતે મેળવીએ એ હવે જોઈએ. હવે આપણે આ દાખલો આગળ ગણીએ. હવે આપણે જે છે આપણે આ જે ખૂણો, એક ખૂણો તો આપણે જવાબ મળી ગયો, આપણે બીસીડી જે શોધવાનું તો મળી ગયો. હવે આપણે ખૂણો ઈસીડી, આપણે ઈસીડી એટલે આ જે ખૂણો જે છે અંદરનો જે ખૂણો એ આપણે મેળવવાનો છે. આખો ખૂણો આપણે મળી ગયો. આ જે તમને આખો ખૂણો મળી ગયો છે. હવે ખાલી જે અંદરનો ખૂણો આપણે મેળવવાનો છે, તો કેવી રીતે મળીએ? ચાલો તો આપણે એક આ વિગત આપણે ત્રિકોણ એબીસી માં આના આધારે આપણે બધું મળી જશે. જો બરાબર ધ્યાન રાખજો. હવે તમે લોકો સમજી શકો એટલા માટે જે આ ત્રિકોણ જે છે ને, આ આ ચતુષ્કોણમાંથી આ ત્રિકોણ મેં અલગ કરી નાખ્યું છે કે તમે ઝડપથી સમજી શકો. અને એ જ પ્રમાણે મેં ત્રિકોણ દોર્યો. જો એ બી ને સી, એ બી ને સી, અને આ જે માપ છે તમને ત્રીસ આપેલું છે. જો અહીંયા આ ત્રીસ એટલે કે તમારે બીએસસી આ તમારે આપ્યું છે, એ એટલે બીએસી, આ ત્રીસ, અથવા તો આ તમે લોકો સમજી શકો એટલા માટે કે લખું છું બીએસસી બરાબર ત્રીસ, અથવા તો તમે એમ કહો ખૂણો એ બરાબર ત્રીસ. આ તમારે દાખલાની રકમની અંદર આપેલું જે છે. ચાલો, આટલી વિગત આપેલી છે. હવે દાખલો કેમ ગણ્યું એ આપણે જોઈએ. ફરીવાર તમને રિપીટ કરું છું કે આ જે છે તમારે વર્તુળમાંથી આપણે ચતુષ્કોણ આપ્યો છે, એમાં તમે સમજી શકો અને સરળ રીતે દાખલો ગણી શકાય એટલા માટે આ આપણે જે આપ્યો છે એ બી ને સી, આ ત્રિકોણ અહીંથી લઈ અને મેં અહીંયા અલગ દોર્યો છે, જેથી તમને સરસ રીતે સમજી શકાય, સમજી શકો ને હું પણ તમને સરસ રીતે સમજાવી શકું. ચાલો, હવે આપ્યું છે આપણે એ બી બરાબર બી સી. જો આ દાખલા રકમમાં તો જો એ લખશું ત્રિકોણ એબીસી માં એબી બરાબર બીસી આપેલ છે. આનો અર્થ એ થાય એબી બરાબર બીસી એટલે જેટલું માપ એબી નું હોય એટલું જ માપ બીસી નું હોય. જેટલું એબી બાજુનું માપ હોય એટલું તમારે બીસી બાજુનું માપ હોય. દાખલા તરીકે એબી બાજુનું માપ પાંચ પાંચ સેન્ટીમીટર આપ્યું હોય અથવા પાંચ ઇંચ આપ્યું હોય, જે કાંઈ હોય, આનું માપમાં દાખલા તરીકે પાંચ સેન્ટીમીટર આપ્યું હોય એબી નું, તો બીસી નું માપ પણ કેટલું થાય? પાંચ સેન્ટીમીટર. જેટલું માપ એબી નું એટલું જ માપ બીસી નું. તો આ ત્રિકોણ કેવો થયો? સમદ્વિબાજુ, બે બાજુ સરખી છે એટલે આ ત્રિકોણ તમારે સમદ્વિબાજુ થાય. અને જે બે બાજુ જે ત્રિકોણની સરખી હોય એટલે સામેના ખૂણા પણ સરખા હોય. આ ત્રિકોણની બે બાજુઓ સરખી હોય તો એના સામેના ખૂણા પણ કેવા થાય? સરખા થાય. ચાલો લખીએ, જેથી કરીને બે બાજુ સમાન હોય. જો અહીંયા હું સમદ્વિબાજુનો ઉલ્લેખ કરતો નથી, કારણ કે સામાન્યમાં સામાન્ય વિદ્યાર્થી, નબળામાં નબળો વિદ્યાર્થી મારી વાત સમજી શકે એટલા માટે સરળ શબ્દો, સરળ ભાષાનો ઉપયોગ કરું છું. તો બે બાજુઓ સમાન હોય તેવા ત્રિકોણ તેવા ત્રિકોણની જો બે બાજુઓ સમાન હોય તેવા ત્રિકોણના બે તેવા ત્રિકોણના સામેની બાજુના ખૂણા, સામ સામેના સામ સામેની બાજુના ખૂણા ઓના માપ કેવા હોય છે? સમાન હોય છે. એટલે હું માનું છું કે તમને ખ્યાલ આવી ગયો. જો આ જે બાજુ છે, આ બાજુ સામ ત્રિકોણના સામ સામેની બાજુ, એટલે આ જે બાજુ છે એનું સામેની બાજુ કઈ થાય?
આ જે છે આની સામેની બાજુ, એટલે અહીંથી તમે જુઓ આની સામેની એ બી ની સામેની બાજુ આ થાય, અથવા તમને નો ખ્યાલ આવે કાઢી નાખો, એટલે તમને સીધે સીધો આપણે એક મિનિટ તમને હજી વધારે સ્પષ્ટ સમજાવી દો. જેની સામેની બાજુ લેવાની હોય એ બાજુ કાઢી નાખો, થોડીક વાર પૂરતી અહીં કાઢી નાખું છું. તમે જોઈ શકો છો આ બાજુ તો કયો ખૂણો મળ્યો? આ જે રખાય છે આગળ તમને ખૂણો સી મળ્યો, તેથી ખૂણો સી બરાબર. હવે પાછું જોડી દો. હવે કઈ બાજુ છે? આ તમારી બી, આને કાઢી નાખું તો કયો ખૂણો થયો? આની સામેની ખૂણો આ થયો, તેથી ખૂણો એ. હું માનું છું કે તમે લોકો સમજી ગયા છો મારી જે વાત જે છે, હું જે આજે વાત કરવા માંગુ છું, એટલે તમારે ખૂણો સી જેટલું જ ખૂણો સી નું માપ હોય એટલું ખૂણા એનું માપ હોય, એનું માપ તમારે આપ્યું છે. જો એનું માપ કેટલું છે, તો તે તેથી કરીને ખૂણો સી બરાબર ત્રીસ અંશ. આ લખવાનું કૌંસમાં જો આપ્યું છે. આ સી એટલે આપણે ખૂણો બીએસસી, ખૂણો બીએસસી બરાબર ત્રીસ, એટલે આપણે સરળ ભાષામાં લખ્યું છે ખૂણો સી બરાબર ત્રીસ. શું ખૂણો સી બરાબર ત્રીસ એટલે આપણે આ દાખલાની અંદર અહીંયા અહીંયા તમારે સી આવશે ત્રીસ, કયો, જેથી કરી વધુ તમે લોકો સમજી શકો. અહીંયા તમને ત્રીસ મળ્યા છે, સમજી લ્યો, અહીંયા ત્રીસ મળ્યા છે. અને આ જે આખાનું માપ જે છે બીસીડી, આનું માપ કેટલું છે? આખા ખૂણાનું માપ એસી, આટલા ખૂણાનું માપ ત્રીસ છે, આટલા ખૂણાનું માપ શોધવાનું છે. આખા ખૂણાનું માપ એસી છે, આટલા આટલા ખૂણો આટલા ખૂણાનું માપ ત્રીસ છે, તો આ જે બાકીનો જે ભાગ છે એનું માપ શોધવાનું છે, એટલે એસી માંથી ત્રીસ છે પચાસ. આનો જવાબ તમારે પચાસ આવશે. પણ હવે લખશું તો લખવું તો પડે જ ભાઈ. તો ચાલો આપણે હવે લખીએ, આને આપણે દૂર કરી નાખું છું. ચાલો તો હવે આપણે જે છે એ લખીએ. ચાલો આ જે ખૂણો સી જે છે ને, એટલે આપણે શું લખશું? B C A. જો આને સેજ લખી નાખીએ તમે, અથવા તો આ લખશું બી, આ જે ખૂણો B C A, આ જે ખૂણો મળ્યો તેથી કરી લખશું ખૂણો, આ લખશું B C A, B C A બરાબર કેટલા? ત્રીસ અંશ. અને અહીંયા લખાઈ ગયું છે B C A બરાબર ત્રીસ. હો, તો હવે આપણે આગળ ચાલીએ. આ તમારો B S C A છે ને આપણે લખ્યું B C A બરાબર છે.
અહીંયા લખશું બી સી એ. આ જો સરખા જેવું લાગે છે એટલે જરાક આપણે થોથરાઈએ છીએ. આપણે મેં કીધું આ બધું સરખું લખ્યું, ના સરખું નથી, અલગ અલગ છે. ચાલો હવે આપણે આગળ ચાલીએ. હવે આ ખૂણા ભાગ પાડી દાખલો ગણી નાખે. આ ખૂણો જે આપ્યો છે ને એને ભાગ પાડી નાખો એટલે તમારે દાખલો મળે. ચાલો તો આપણે શું આવશે? બી સી ડી, ખૂણો બી સી ડી ત્યાં લખો. હવે ખૂણો B C D, B C D બરાબર, જો આ ખૂણો જે છે આ એનું ઓલું છે શિરોબિંદુ, તો એનાથી જે આ જે ખૂણો બી સી એ, આ જે ખૂણો બને છે, ચાલો તમને સમજાવી દઉં એટલે વધારે ક્લિયર થઈ જાય. ચાલો આપણે જે વાત કરી છે આ બી સી ડી, ચાલો બી સી ડી બરાબર આવશે, વચ્ચે એક નાખો, અહીંયા છે ઈ, આપણે થોડોક મોટો કરી દઈએ, એક અહીંયા ઈ જે છે અને અહીંયા છે તમારે. ચાલો એટલે હવે મારે તમને સમજાવવામાં સરળ પડશે. તો ખૂણો બીસીડી એ બરાબર શું છે? બીસીએ, ખૂણો બીસીએ પ્લસ તમારે આ ખૂણો, એટલે આખું બીસીએ અને વત્તા આ ખૂણો એટલે ઈસીડી, એ તમારે શોધવાનો છે. તમારા દાખલાનો ખૂણો આ શોધવાનો. જો ઈસીડી એટલે ઈસીડી વત્તા ખૂણો ઈસીડી. ચાલો હવે તમારે જે ખૂણા માપ આપ્યા છે એ તમારે લખો. જો બીસીડી આપ્યું છે, આપણે બીસીડી મેળવ્યું છે કેટલું? એસી બરાબર. બીસીએ હમણાં જ આપણે મેળવ્યું જરૂર ત્રીસ, આ ખૂણાનું માપ આપણે મેળવવાનું છે. હવે તો તમારે બહુ સરળ થઈ ગયું, હવે તો તમારે બહુ સરળ થઈ ગયું. ત્રીસ ને આ બાજુ લઈ ગયો એટલે જવાબ આવી ગયો એસી માઇનસ ત્રીસ બરાબર ખૂણો ઈસીડી પચાસ બરાબર ખૂણો ઈસીડી. આ તમારો દાખલાનો આ રીતે જવાબ આવશે. કદાચ મને એવું લાગે કે આ વિડીયોની લંબાઈ થોડીક મોટી થઈ હોય, પણ એ તમે સમજી શકો છો કે દાખલો સરસ રીતે સામાન્ય સામાન્યમાં સામાન્ય વિદ્યાર્થી, નબળામાં નબળો વિદ્યાર્થી આ વિડીયો જોયા પછી એને દાખલો શીખી શકે, એટલે મેં સરળ ભાષા અને સરળ રીતે સમજવા માટે પ્રયત્ન કર્યો છે. એટલા માટે મેં ગણેલો દાખલો તમારી સાથે ભણતા વિદ્યાર્થીઓ, તમારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ એને શેર કરો અને મારી ચેનલ maths વિથ જોશી દાદાને સબસ્ક્રાઇબ કરો. ચાલો આવજો.